આપણી આજુબાજુ જુઓ, એકદમ બધું જ, નાની મોટી વસ્તુઓ, એક પુસ્તક હોય કે મોટું મેદાન, દરેકનું કોઈને કોઈ માપ તો હોય જ છે, ખરું ને? પણ કોઈ વસ્તુને માપવી એટલે ખરેખર શું કરવું? ચાલો આજે આ જ માપનની દુનિયામાં એક સફર કરીએ અને બે બહુ જ પાયાના પણ મજેદાર કોન્સેપ્ટ સમજીએ, પરિમિતિ અને ક્ષેત્રફળ. તો સવાલ એ છે કે આપણી આસપાસની દુનિયાને આપણે માપીએ કઈ રીતે? અને જાણો છો શું? એનો જવાબ આપણી વિચારસરણી કરતાં ઘણો ઘણો સરળ છે. એ આપણી રોજબરોજની જિંદગી સાથે જ જોડાયેલો છે. આપણી આસપાસની વસ્તુઓ પોતે જ આપણને માપન શીખવાડે છે. ચાલો જોઈએ કે આ કેવી રીતે બને છે.
જુઓ આ આકારો. એક સાદું ટેબલ હોય કે પછી કોઈ જટિલ, વાંકુચૂકો આકાર, દરેકની એક બાઉન્ડ્રી હોય છે, એક સીમા, અને એ બાઉન્ડ્રીની અંદર એક જગ્યા હોય છે જે એ રોકે છે. બસ આ જ બે વસ્તુઓને માપવા માટે ગણિત આપણને બે જોરદાર ટૂલ્સ આપે છે.
તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા ટૂલથી, એટલે કે પરિમિતિ. સિમ્પલ ભાષામાં કહીએ તો પરિમિતિ એટલે કોઈપણ આકારની કિનારી પર એક આખો ચક્કર મારવો. બસ, જાણે કે એની બોર્ડર પર એક આખી મુસાફરી કરી હોય.
હવે જો એની વ્યાખ્યા જોઈએ તો પરિમિતિ એટલે કોઈપણ બંધ આકારની બહારની બધી જ બાજુઓની લંબાઈનો સરવાળો. એકદમ સિમ્પલ. એટલે કે એની જે બાઉન્ડ્રી છે એની ટોટલ લંબાઈ કેટલી છે, બસ આટલું જ.
આ આકારો પર ફરીથી નજર કરીએ. ચાલો એક મસ્ત કલ્પના કરીએ. માની લો કે એક નાનકડી કીડી કોઈ એક ખૂણાથી ચાલવાનું શરૂ કરે અને આખી ધાર પર ચાલતા ચાલતા ફરી પાછી જ્યાંથી શરૂ કર્યું હતું ત્યાં જ પહોંચી જાય. તો એ કીડીએ જે ટોટલ અંતર કાપ્યું ને, એ જ છે એ આકારની પરિમિતિ. મજેદાર છે?
ચાલો આ લંબચોરસનું એક ઉદાહરણ જોઈએ. સૌથી સહેલી બેઝિક રીત કઈ? બસ બધી બાજુઓનો સરવાળો કરી દો. એટલે કે ચાલીસ સેન્ટીમીટર વત્તા દસ સેન્ટીમીટર વત્તા ફરીથી ચાલીસ સેન્ટીમીટર અને વત્તા દસ સેન્ટીમીટર. કુલ કેટલા થયા? સો સેન્ટીમીટર. એકદમ સાચું. પણ સવાલ એ છે કે શું આનાથી કોઈ સ્માર્ટ રીત છે?
કારણ કે વિચારો, જો આકાર બહુ જ મોટો હોય તો, કે પછી એની ઘણી બધી બાજુઓ હોય, તો શું આપણે બધી જ બાજુઓ માપીને સરવાળો કરતા રહેશું? ના, ચોક્કસ કોઈક શોર્ટકટ હોવો જ જોઈએ. કોઈક એવી ફટાફટ રીત જે આપણો સમય પણ બચાવે અને ગણતરીને એકદમ આસાન બનાવી દે. અને જવાબ છે હા, બિલકુલ છે. ખાસ કરીને લંબચોરસ જેવા નિયમિત આકારો માટે તો આપણી પાસે એક જાદુઈ ફોર્મ્યુલા છે. સૂત્ર શું છે? પરિમિતિ બરાબર બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ.
બસ, આ નાનકડું સૂત્ર તમારી ગણતરીને કેટલી સહેલી બનાવી દેશે એ તમે જોજો. સારું, તો ચાલો આ ફોર્મ્યુલાને એક પ્રેક્ટિકલ ઉદાહરણથી સમજીએ. ધારો કે એક લંબચોરસ બાગ છે. એ એકસો પચાસ મીટર લાંબો છે અને સો મીટર પહોળો. હવે જરા વિચારો, આપણા નવા સૂત્રનો ઉપયોગ કરીને એની પરિમિતિ શોધવામાં કેટલી વાર લાગશે? જવાબ છે પાંચસો મીટર. એકદમ સાચું. કેવી રીતે આવ્યું? ચાલો જોઈએ. સૂત્ર પ્રમાણે પહેલાં લંબાઈ અને પહોળાઈનો સરવાળો, એટલે કે એકસો પચાસ વત્તા સો, જે થયા બસો પચાસ. અને હવે એને બે વડે ગુણી નાખો. બસો પચાસ ગુણ્યા બે એટલે કે પાંચસો. જોયું? ચાર ચાર વાર સરવાળો કરવાની ઝંઝટ જ નહીં, એક જ સૂત્ર અને જવાબ હાજર. આ છે ફોર્મ્યુલાની તાકાત. ઓકે, તો કોઈપણ આકારની બાઉન્ડ્રી, એની સીમા કેવી રીતે માપવી એ તો આપણે શીખી ગયા. પણ એ બાઉન્ડ્રીની અંદર જે જગ્યા છે એનું શું? એને કેવી રીતે માપવી? બસ, આ જ સવાલ આપણને આપણા બીજા એટલા જ મહત્વના કોન્સેપ્ટ તરફ લઈ જાય છે, ક્ષેત્રફળ. ક્ષેત્રફળ એટલે શું? એકદમ સાદી ભાષામાં, કોઈપણ સપાટ આકાર જમીન પર કે કોઈ સપાટી પર કેટલી જગ્યા રોકે છે એનું માપ. અને યાદ રાખજો, આ હંમેશા ચોરસ એકમોમાં જ મપાય છે, જેમ કે ચોરસ સેન્ટીમીટર, ચોરસ મીટર. પણ આ ચોરસ જ કેમ? એની પાછળનું કારણ બહુ રસપ્રદ છે, જે આપણે આગળ જોઈએ. તો લો, આવી ગયું એ ચોરસનું રહસ્ય. ક્ષેત્રફળ શોધવાની સૌથી મૂળભૂત રીત શું છે, ખબર છે? બસ એક ગણતરી કરવાની કે કોઈપણ આકારની અંદર એક એક સેન્ટીમીટરના કે એક એક મીટરના કેટલા ચોરસ બરાબર ફિટ થઈ શકે છે. આ આકૃતિઓમાં બરાબર એ જ દેખાઈ રહ્યું છે. દાખલા તરીકે આ પાંચ સેન્ટીમીટર બાય થ્રી સેન્ટીમીટરનો લંબચોરસ જુઓ. જો આપણે એક એક કરીને ચોરસ ગણીએ તો આપણને પંદર ચોરસ મળશે. ચાલે, નાના આકાર માટે તો આ રીત બરાબર છે, પણ વિચારો, જો કોઈ મોટો હોલ હોય તો શું આપણે ત્યાં બેસીને હજારો ચોરસ ગણીશું? ના, બિલકુલ નહીં. આના માટે પણ કોઈક સ્માર્ટ ઉપાય હોવો જ જોઈએ. અને એ સ્માર્ટ ઉપાય છે. પરિમિતિની જેમ જ ક્ષેત્રફળ માટે પણ આપણી પાસે એક જબરદસ્ત શોર્ટકટ છે. ગણિતની મજા જ એ છે કે એ હંમેશા આપણને સ્માર્ટ અને ઝડપી રસ્તા બતાવે છે. તો ચાલો, હવે ચોરસ ગણવાનું છોડીએ અને એ શોર્ટકટ શું છે એ જોઈએ. તો લંબચોરસના ક્ષેત્રફળ માટેનો જાદુઈ મંત્ર છે ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. બસ, કેટલું સરળ! આપણા પેલા ઉદાહરણ પર પાછા જઈએ. પાંચ સેન્ટીમીટર ગુણ્યા ત્રણ સેન્ટીમીટર, જવાબ આવ્યો પંદર ચોરસ સેન્ટીમીટર. જુઓ, એ જ જવાબ જે આપણે ચોરસ ગણીને લાવ્યા હતા. એટલે કે આ સૂત્ર બીજું કંઈ નથી, પણ પેલા ચોરસ ગણવાની જ એક સુપરફાસ્ટ રીત છે. ચાલો, તો હવે આપણે પરિમિતિ શું છે અને ક્ષેત્રફળ શું છે એ બંને સમજી લીધું છે.
પણ એક બહુ જ કોમન ભૂલ છે જે મોટાભાગના લોકો કરે છે, આ બંનેને એકબીજા સાથે મિક્સ કરી દે છે. તો ચાલો, આજે આ કન્ફ્યુઝનને હંમેશા માટે દૂર કરી દઈએ.
આ ટેબલ પર એક નજર નાખો, બધું જ ક્લિયર થઈ જશે. જુઓ, પરિમિતિ શું માપે છે? આકારની આસપાસનું અંતર. એનું બેસ્ટ ઉદાહરણ છે ખેતરની ફરતે બનાવેલી વાડની લંબાઈ. બીજી બાજુ ક્ષેત્રફળ શું માપે છે? આકારની અંદરની જગ્યા, જેમ કે એ જ ખેતરની અંદર કેટલી જમીન છે એ. અને એમના એકમો પણ જુદા છે. પરિમિતિ માટે સેન્ટીમીટર, મીટર, પણ ક્ષેત્રફળ માટે હંમેશા ચોરસ સેન્ટીમીટર, ચોરસ મીટર. આ ફરતે અને અંદરનો તફાવત બસ યાદ રાખવાનો છે.
તો બસ, હવે આપણી પાસે દુનિયાને માપવા માટે આ બે શક્તિશાળી ટૂલ્સ છે, પરિમિતિ અને ક્ષેત્રફળ. અને આ માત્ર ગણિતના દાખલા નથી, આનાથી આપણી આસપાસની દુનિયાને જોવાની અને સમજવાની એક નવી જ દૃષ્ટિ ખુલે છે. તો ચાલો, આખા સેશનની મુખ્ય વાતો ફટાફટ રિવાઇઝ કરી લઈએ. પહેલું, પરિમિતિ એટલે બાઉન્ડ્રી, એટલે કે આસપાસનું અંતર. બીજું, ક્ષેત્રફળ એટલે અંદરની સપાટી, એટલે કે રોકેલી જગ્યા. અને ત્રીજું અને સૌથી મહત્વનું, સૂત્રો, એટલે કે ફોર્મ્યુલા. એ ગણતરીને સરળ બનાવતા આપણા બેસ્ટ ફ્રેન્ડ્સ, આપણા શોર્ટકટ્સ છે.
તો હવે આ બધું શીખ્યા પછી જરા આસપાસ નજર કરો. જે ટેબલ પર લેપટોપ પડ્યું છે, જે મોબાઈલ ફોન હાથમાં છે કે પછી સામે દેખાતો દરવાજો, જરા વિચારો, એની પરિમિતિ શું હશે? એનું ક્ષેત્રફળ કેટલું હશે? કારણ કે ગણિત માત્ર પુસ્તકોના પાનામાં નથી, એ આપણી ચારે તરફ દરેક વસ્તુમાં જીવંત છે.